તો હેલો મિત્રો, કેમ છો બધાય? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાં અને જય ચાવણમાં. અમારા નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. નાનકડી એવી રેસીપી લઈને આપણે આવી રહ્યા છીએ. થંબનેલને ટાઇટલ જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે. તો આજે આપણે બનાવવાના છે વઘારેલા મમરા, એટલે કોક ચવાણું કહે, આપણે વઘારેલા મમરા બનાવવાના છે. તો વઘારેલા મમરા બનાવવા માટે આપણે શું શું લીધું છે તમને ચાલો બતાવી દઈએ. વઘારેલા મમરા બનાવવા માટે આપણે નાની ભૂંગળી લીધી છે, મકાઈના પૌવા લીધા છે અને સિંગદાણા લીધા છે અને આપણે સેવ લીધી છે. આમાં ઘણું ખરું આવે તૈયાર, ચવાણું આવે, તીખું, ગળું, જે મીઠું જે નાખવું હોય, પણ આપણે કોઈ વસ્તુ નથી લીધી. આપણે ખાલી આ ચાર વસ્તુ નાખીને જ બનાવવાની છે. અને આપણે મમરા ઓલરેડી અગાઉ જો ચાળીને મૂકી દીધા છે. તો પહેલાં આ બધું આપણે આને બધાને ફ્રાય કરવું પડશે. પહેલાં પૌવાને, આ પછી નાની ભૂંગળી લીધી છે એ, અને આપણે સિંગદાણા અને આપણે મીઠો લીમડો પણ લઈ લીધો છે વઘાર માટે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. આપણે મૂકી દેવી તેલ ગરમ થવા. તો જો આપણે ગેસ ઉપર તેલ ગરમ થવા મૂકી દીધું છે, તો આપણે બધું તળી લઈશું તેલ. તો આપણા ભૂંગળા સરસ મજાના બધા તળાઈ ગયા છે. આપણે ભૂંગળા તળી લીધા છે. તો હવે આપણે તળશું મકાઈના પૌવા. તો હવે સરખી રીતના આપણે બધા મકાઈના પૌવા તળી લઈશું. તો જો આપણા પૌવા સરસ મજાના તળાઈ ગયા છે. હવે સિંગદાણાનો વારો. તેલ ફૂલ ગરમ છે એટલે અંદર એ નથી નાખો, નકર લાલ થઈ જશે. તો થોડુંક આપણે હળદર પણ એડ કરી દઈશું.
તો જો વઘારવા માટે આપણે તેલ મૂકી દીધું છે ગરમ થવા, અને જે હળદર નાખી હતી આપણે થોડીક મિક્સ કરી દીધી છે. તો આ તેલ ગરમ થાય એટલે આપણે નાખીશું વઘાણી. તો જો હવે તેલ આપણું ગરમ થઈ ગયું છે, એમાં આપણે વઘાણી એડ કરી દઈશું. અને મીઠો લીમડો અને થોડીક હળદર. તો હવે આને આપણે મમરામાં મિક્સ કરી દઈશું. તો આપણે આને મિક્સ કરશું. તો સરસ મજાના મમરા આપણા પીળા થઈ ગયા છે હળદરવાળા. તો આપણે આમાં થોડુંક કોરું મરચું નાખીશું, થોડુંક જ તે. ઘણા તીખા બનાવે પણ આપણે તીખા નથી બનાવવાના, આપણે મીડિયમ સાઈઝ. હવે આપણે મિક્સ કરી દઈશું શિંગદાણા, પૌવા અને મમરી. હવે આપણે મિક્સ કરીશું. તો હવે આપણે સેવ બાકી છે તો સેવને મિક્સ કરી દઈશું. હવે આને આપણે મિક્સ કરી દઈશું. તો જો આપણા મમરા વઘારેલા ચવાણું આપણું રેડી છે. સરસ મજાનું બની ગયું છે, દેખાવમાં એ સરસ લાગે છે, ખાવાનું મન થઈ જાય. આપણે તો ટેસ્ટ કરી જોવી કેવું લાગે છે. સરસ મજાનો ઘરનો નેચરલ નાસ્તો બની ગયો છે. સવારમાં છોકરાઓને સ્કૂલે જવા માટે આપણે દેવા સારું, આ કાંઈ ન નડે, આ તો સારું ઘરનું, બહારનું ખાય એની કરતાં ઘરે બનાવી દેવું સારું. આ કમસે કમ આપણે પંદર દિવસ તો આરામથી વ્યા જાય, કેમ કે ઘરના પણ બધા ખાવાના, નાસ્તામાં પણ છોકરા ડબ્બામાં લઈ જાય, ઘરના પણ ખાય. અને અમારા વિશુભાઈ તો ક્યારના ખાવા બેસી ગયા છે મમરા. જો કા વિશુભાઈ, જો તો સારું. તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો છે તે જરૂર કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બ્લોગમાં પહેલી વાર હોય તો તો આપણે આવીને આવી રેસીપી લઈને આવતા રહીશું. તો તમને અમારા રેસીપી કેવી લાગી છે તે કમેન્ટ કરજો, જરૂર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને કેવું લાગે છે એ પણ કમેન્ટમાં જરૂર બતાવજો. તો જો આપણે સરસ મજાનો નાસ્તો બનાવી નાખ્યો છે, તો મળીશું આપણે નવા બ્લોગ સાથે. તો બાય બાય.